સરદાર પટેલ અમર રહો! સરદાર પટેલ અમર રહો! એક, દો, તીન, ચાર. સરદાર પટેલનો જય જયકાર!
મહેસાણા ખાતે શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી ગ્રુપ દ્વારા અખંડ ભારતના શિલ્પી, લોખંડી મહાપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પંચોતેરમી પુણ્યતિથિ નિમિત્તે સરદાર સાહેબની પ્રતિમાને ફૂલહાર વિધિ અને હારતોરા કરી જય જય સરદારના નારા સાથે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. આ કાર્યક્રમમાં એસપીજી મહેસાણાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર કનકસિંહ રાજપૂત, મહેસાણા.
આજે પંચોતેરમી સરદાર પટેલના પૂર્ણતિથિ નિમિત્તે સરદાર પટેલ સેવાદળ દ્વારા આજે ટીમ સાથે મહેસાણાની અમને પુષ્પાંજલિ કરવામાં આવી. સરદાર પટેલ એક એવું વ્યક્તિત્વ છે વંદનીય, જેમણે આખા ભારતને અખંડ ભારત બનાવ્યો અને અખંડ ભારતના શિલ્પી કહીએ છીએ આપણે. એટલે આજે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે સરદાર પટેલની ટીમ, સરદાર પટેલ સેવાદળની ટીમ સાથે આજે મહેસાણા ખાતે એમને પુષ્પાંજલિ કરવા માટે અમે એકત્રિત થઈ અને એમને પુષ્પાંજલિ કરી.